ખેડૂત મિત્રો, આપ સૌ કિસાન મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે દર મહિનાની જેમ આ વખતે પણ જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર આપણે કયા નક્ષત્રની અંદર વાવેતર કરવાનું છે અને કયા નક્ષત્રની અંદર વાવેતર ટાળવાનું છે એની પર આજે સવિશેષ ચર્ચા કરીશું. દર વખત દર મહિનાના શરૂઆતની અંદર આપણે સૌપ્રથમ કયા કયા દિવસોએ વાવણી ટાળવાની છે એની ઉપર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો જાન્યુઆરી મહિનામાં બે હજાર છવ્વીસના કેલેન્ડરની અંદર મંગળવાર કયા કયા દિવસે છે એની ઉપર આપણે સૌપ્રથમ નજર કરીશું. મંગળવાર છ તારીખ, તેર તારીખ, વીસ તારીખ અને સત્યાવીસ તારીખ મંગળવાર છે. ત્યારબાદ શનિવાર દસ તારીખ, સત્તર તારીખ, ચોવીસ તારીખ અને એકત્રીસ તારીખ છે. મંગળવાર અને શનિવારે આપણે ખેતીના લગતા કોઈ પણ કાર્યો બને ત્યાં સુધી કરવાના નથી. તદુપરાંત ત્રણ તારીખ પૂનમ છે, અઢાર તારીખ અમાસ છે. તો આ બંને દિવસે પણ આપણે વાવણી કરવાનું ટાળવાનું છે. ત્રણ તારીખ અમાસ છે તો એના આગળના દિવસ એટલે કે ચોવીસ કલાક પહેલાં બે તારીખે પણ આપણે વાવણી ટાળીશું. ત્યારબાદ છે અઢાર તારીખ એટલે સત્તર તારીખે પણ આપણે વાવણી ટાળવાની છે. દરેક ખેડૂત મિત્રોના ઘઉંથી માંડીને ખૂબ સારા પાકો અત્યારે આપણા ખેતરની અંદર લહેરાઈ રહ્યા હશે. તો દરેક પાક આપણે નક્ષત્ર આધારિત શાકભાજી, ધાન્ય વર્ગના પાકો, કઠોળ વર્ગના પાકો, જે પણ તેલી બિયાના પાકો, જે પણ પાક છે એ સમગ્ર પાકો આપણે બને ત્યાં સુધી નક્ષત્ર આધારિત ખેતીથી આપણે કરવાની શરૂઆત કરીએ તો ખૂબ આની અંદર સારામાં સારો લાભ થાય છે. આની અંદર એક પૈસાનું પણ ઇન્વેસ્ટમેન્ટ નથી, પણ આપણી જે ખેતીનું કાર્ય છે એની અંદર થોડાક ફેરફાર કરી, જે તારીખના જ ફેરફાર, માત્ર તારીખના જ ફેરફાર કરી, જે સારી નક્ષત્ર હોય, જે દિવસે સારું નક્ષત્ર હોય એ દિવસે તમે વાવણી કરશો તો ખેતીની અંદર મહત્તમ રોગ જીવાતની અંદર જમીનજન્ય જે પણ રોગ જીવાત હોય એ ઉપદ્રવ ત્યાં અટકતો જોવા મળે છે. એ જ આપણા નક્ષત્ર આધારિત ખેતીનું ખૂબ મોટું અને મજબૂત પાસું ગણાય છે. તો દરેક ખેડૂત મિત્રો, ગુજરાતની અંદરથી હમણાં જ સોમનાથની અંદરથી એક ખેડૂત મિત્રનો ફોન આવ્યો હતો કે ભાઈ પાણી વારવું છે તો એ પણ કયા નક્ષત્રમાં? તો પાણીનું તમે પાક ઉગ્યા પછી ગમે ત્યારે પાણી વાળી શકો છો. આપણે આ જે નક્ષત્ર આધારિત ખેતી છે એની અંદર માત્ર આપણે શું સાચવવાનું, જે બીજ બીજ રોપવાનું છે એનું મહત્વ છે. એટલે બીજને અંકુરિત સારામાં સારું થાય અને એ જે પાક છે બીજથી મોટો થયેલો અને રોગ જીવાત સામે રક્ષણ મળે, એનો મુખ્ય હેતુ નક્ષત્ર આધારિત ખેતીનો એ છે. એટલે તમે છોડની અવસ્થા પ્રમાણે ગમે ત્યારે પાણી આપી શકો છો, એમાં નક્ષત્ર જોવાની જરૂર નથી. પણ આપણે જ્યારે બીજ વાવતા હોઈએ, જે બીજ વાવવાનો સમય છે એ નક્ષત્ર આધારિત આપણે પસંદ કરવાનો છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસના કેલેન્ડર મુજબ સૌથી સૌ પ્રથમ એક તારીખ છે જે રોહિણી નક્ષત્ર છે, જે આખો દિવસ આપણે વાવણી કરી શકીએ છીએ. ત્યારબાદ છે સાત તારીખ મઘા નક્ષત્ર છે. મઘા નક્ષત્રમાં આપણે અગિયારના છપ્પન એટલે બપોરે અગિયારના છપ્પન સુધી વાવણી કરી શકીશું. ત્યારબાદ છે આઠ તારીખ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, જે બાર અને પચીસથી શરૂઆત થઈ અને આખો દિવસ રહેશે. ત્યારબાદ નવ તારીખ છે અનુરાધા નક્ષત્ર, જે આખો દિવસ છે. તમે આખા દિવસમાં કોઈ પણ સમયે એની બીજની વાવણી કરી શકીએ છીએ. તદુપરાંત છે પંદર તારીખ જ્યેષ્ઠ નક્ષત્ર છે, જે પણ આખો દિવસ છે. ત્યારબાદ સોળ તારીખ મૂળ નક્ષત્ર છે, એ મૂળ નક્ષત્રની અંદર પણ આખો દિવસ આપણે વાવણી કરી શકીશું. ત્યારબાદ છે ઓગણીસ તારીખ ઉત્તરષઢા નક્ષત્ર, જે અગિયાર બાવન સુધી છે. એટલે સમજો બાર વાગ્યા સુધી છે, સવારથી લઈ બાર વાગ્યા સુધીની અંદર આપણે વાવણીનું કામ પૂરું થયું એવી રીતે આપણે મેનેજમેન્ટ કરવાનું છે. ત્યારબાદ છે ત્રેવીસ તારીખ ઉત્તર ભાદ્રા નક્ષત્ર છે, જે બપોરે બે બત્રીસથી સાંજ સુધી ચાલશે. જે ત્રેવીસ તારીખનું જે નક્ષત્ર છે ઉત્તર ભાદ્રા નક્ષત્ર, એની અંદર થોડી ધ્યાન રાખવા જેવું છે. બપોર બે અને બત્રીસથી શરૂઆત થાય છે અને પછી સાંજ સુધીનું છે, એટલે એ આયોજન થોડું ચોકસાઈપૂર્વક અને ધ્યાનપૂર્વક રાખવું, એની અંદર ટાઈમનો ફેરફાર ના થાય એનું પણ થોડું ધ્યાન રાખવું. ત્યારબાદ છે પચીસ તારીખ રેવતી નક્ષત્ર, એ પણ દોઢ વાગ્યા સુધી છે, બપોરે એ દોઢ વાગ્યા સુધી જ છે. એટલે સવારથી લઈ દોઢ વાગ્યા સુધીમાં આપણે એનું જે પણ બીજની વાવણી કરવાની હોય એનું કામ સત્વરે પૂરું કરી લેવું. ત્યારબાદ છે અઠ્યાવીસ તારીખ રોહિણી નક્ષત્ર, જે નવ પચીસ સવારે નવ પચીસથી શરૂઆત થઈ આખો દિવસ રહેશે. ફરી તમને છવ્વીસ બે હજાર છવ્વીસ જાન્યુઆરીનું કેલેન્ડરનું જે તારીખો છે એ ફરી એક વખત રિપીટ કરું છું. એક તારીખ, સાત સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ, ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખ, ઓગણીસ તારીખ, ત્રેવીસ તારીખ, પચીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ. ઘણા બધા દિવસો છે જાન્યુઆરીની અંદર. જે પણ શાકભાજીથી માંડી જે પણ આયોજન આપણે ખેતીવાડીની અંદર કરતા હોઈએ તો દરેક ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત ખેતીનો ઉપયોગ કરી અને જે પણ આ માહિતી તમે જે ખેડૂત મિત્રો તો જોઈ જ રહ્યા છો, તો દરેક ખેડૂત મિત્રો પોતાના સગાવાલા અને પોતાના મિત્ર વર્તુળની અંદર પણ જો તમને આની અંદર સો ટકા ફાયદો દેખાતો હોય તો તમારા મિત્ર વર્તુળ અને આપણા ભાઈબંધુઓ જે છે આપણા ખેડૂત, એ લોકોને પણ તમે શેર કરો, જેથી નક્ષત્ર આધારિત ખેતીનું દરેક ખેડૂત સુધી એનું માહિતી પહોંચે અને દરેક ખેડૂત આ જે નક્ષત્ર આધારિત ખેતી છે એને ઉપયોગ કરવાનું શરૂઆત કરે. આની અંદર કોઈ ચાર્જ નથી, પણ એક આ જે મહામુહિમ આપણે ચલાવી રહ્યા છે નક્ષત્ર આધારિત ખેતીની, તો તમે પણ થોડો સાથ સહકાર આપી અને ચોક્કસપણે તમે ગુજરાતની અંદરથી ગમે તે જિલ્લાની અંદરથી, તાલુકાની અંદરથી આપ નિહાળી રહ્યા છો અને આની અંદર તમને જે ખેડૂત મિત્રોનો ફાયદો થયો છે એ ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં લખશો કે ભાઈ મને આ સિઝનમાં અમે આ પ્રમાણે કર્યું હતું, અમને આ ફાયદો જણાયો, તો તમારું જે કોમેન્ટ છે એ બીજા ખેડૂત માત્ર ખેડૂત મિત્રો માટે પણ એક ઉદાહરણ તરીકે એમને મળી રહેશે અને એમને પણ પ્રોત્સાહન મળશે. તો સૌ ખેડૂત મિત્રોને એક તમને અપીલ છે કે તમારા જેટલા પણ સગા સંબંધી જે ખેડૂત મિત્રોનું આપણે વર્તુળ છે એની અંદર આ જે આપણો વિડીયો છે નક્ષત્ર આધારિત ખેતીનો, એ દરેક ખેડૂત મિત્ર સુધી અને ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચે અને દરેક ખેડૂત જે નક્ષત્ર આધારિત ખેતીની વાત હું તમારા સમક્ષ મૂકું છું એ મુદ્દો તમે દરેક ખેડૂતના દરેક ખેડૂતના ઘર ઘર સુધી અને દરેક જન સુધી પહોંચે અને તમે સૌ ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત ખેતીનો વધુમાં વધુ ફાયદો ઉઠાવો એવી આશા. જય જય ગરવી ગુજરાત. આપનો ખૂબ ખૂબ આભાર.